જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે આપણી ચેનલ ધર્મની જ્યોતમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગણેશ વિસર્જન વિશે. ગણેશ વિસર્જન કેવી રીતે કરવું જોઈએ, ગણેશ વિસર્જનની વિધિ શું છે અને આ વર્ષે ગણેશ વિસર્જનનો શુભ સમય શું છે તેની વાત આપણે આજના વિડીયોમાં કરીશું મિત્રો. તો કરીએ વિડીયોની શરૂઆત. ગણેશ વિસર્જન ગણેશ ચતુર્થીના દિવસે, તેના બીજા દિવસે, ત્રીજા દિવસે, પાંચમા દિવસે, સાતમા દિવસે અને મોટાભાગના લોકો અનંત ચતુર્થીના દિવસે કરતા હોય છે. સત્તર સપ્ટેમ્બરના રોજ ગણેશ મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે. જે રીતે ઘરમાં ગણેશજીની સ્થાપના શુભ મુહૂર્ત અને વિધિપૂર્વક કરવામાં આવે છે, તેવી જ રીતે લંબોદરની મૂર્તિનું યોગ્ય રીતે વિસર્જન કરવાથી આખું વર્ષ ગણપતિજીની કૃપા બની રહે છે અને ઘરમાં સુખ શાંતિ બની રહે છે. પંચાંગ અનુસાર અનંત ચતુર્દશી સોળ સપ્ટેમ્બરના રોજ બપોરથી શરૂ થઈને સત્તર સપ્ટેમ્બરના રોજ બપોરે સમાપ્ત થશે. ઉદયા તિથિ અનુસાર અનંત ચતુર્દશી સત્તર સપ્ટેમ્બરના રોજ માન્ય રહેશે. આ દિવસે બાપાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે. આ દિવસે ગણપતિ વિસર્જન માટે ચાર શુભ ચોઘડિયાના મુહૂર્ત હશે. આ મુહૂર્તોમાં ગણપતિ બાપાનું વિસર્જન કરવું ઘણું જ શુભ રહેશે. ગણેશ વિસર્જનના શુભ મુહૂર્ત. ચતુર્દશી તિથિ શરૂઆત સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ત્રણ વાગીને દસ મિનિટ. ચતુર્દશી તિથિ સમાપ્તિ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ અગિયાર વાગીને ચુમ્માલીસ મિનિટે. સવારનું મુહૂર્ત કે જેમાં ચર, લાભ અને અમૃત ચોઘડિયા આવે છે કે જે નવ વાગીને અગિયાર મિનિટથી એક વાગીને સુડતાલીસ મિનિટ સુધી ચાલશે. બપોરનું મુહૂર્ત એટલે કે શુભ ચોઘડિયામાં આવે છે, ત્રણ વાગીને ઓગણીસ મિનિટથી ચાર વાગીને એકાવન મિનિટ સુધી રહેશે. સાંજનું મુહૂર્ત એટલે કે લાભ ચોઘડિયામાં કે જે સાત વાગીને એકાવન મિનિટથી નવ વાગીને ઓગણીસ મિનિટ સુધી ચાલશે. અને રાત્રિનો શુભ મુહૂર્ત એટલે કે શુભ અમૃત અને ચર ચોઘડિયામાં આવે છે કે જે દસ વાગીને સુડતાલીસ મિનિટથી ત્રણ વાગીને બાર મિનિટ સુધી એટલે કે અઢારમી સપ્ટેમ્બર સુધી ચાલશે. મિત્રો, ગણેશ વિસર્જનની વિધિ. સવારે વહેલા ઉઠો, સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. પૂજા ઘરની સફાઈ કરો, બાપાનો જળાભિષેક કરો, ભગવાનને પીળા ચંદન ચડાવો, ફૂલ, ચોખા, દુર્વા અને ફળ અર્પણ કરો, ધૂપ અને ઘીનો દીવો કરીને આરતી કરો, ગણેશજીને મોદક અર્પણ કરો અને છેલ્લે ક્ષમા પ્રાર્થના કરો.
ત્યારબાદ ધામધૂમથી શુભ મુહૂર્તમાં બાપાનું વિસર્જન કરો. આ સાથે જ આવતા વર્ષે તેમને ફરી ઘરે લાવવાની કામના કરો. ગણેશ વિસર્જન દરમિયાન બાપાને વિદાય આપતી વખતે આ મંત્રનો જાપ કરવાથી વ્યક્તિને ગણપતિજીના આશીર્વાદ મળે છે, જેનાથી ભક્તના જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. કે જે મંત્ર છે ઓમ યાંતુ દેવગણાઃ સર્વે પૂજા માદાય મામ કિમ ઇષ્ટકામ સમૃદ્ધિયમ પુનર્અર્પી પુનરાગમનાય ચ. પછી બીજા મંત્ર બોલવાના હોય છે કે જે ઓમ મોદાય નમઃ, ઓમ પ્રમોદાય નમઃ, ઓમ સુમુખાય નમઃ, ઓમ દુર્મુખાય નમઃ, ઓમ અવિદ્યનાય નમઃ, ઓમ વિઘ્નકર્તે નમઃ. અને અંતમાં મનોકામના પૂર્તિ ગણેશ મંત્ર એટલે કે ઓમ ગંગ ગણપતિ નમો નમઃનો જાપ કરવાનો હોય છે. ત્યારબાદ ગણપતિજીની આરતી કરવાની હોય છે અને ત્યારબાદ ગણપતિજીનું વિસર્જન કરવાનું હોય છે. તો મિત્રો, આ હતી ગણેશ વિસર્જનની વિધિ અને ગણેશ વિસર્જનની સંપૂર્ણ વાત. તો આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ Dharma ni Jyotને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.